તો સાહેબ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો 6 વર્ષની આ દીકરી, તમે ધ્યાનથી જુઓ, તમારી બે આંખો પહોળી કરીને જોજો સાહેબ. 6 વર્ષની આ નાનકડી દીકરી કે જે છેક હાલીને દ્વારકા સુધી જઈ રહી છે. સાહેબ, આપણે વિચારીએ કે દ્વારકા ક્યાં પડ્યું ભાઈ? તમે વિચારો, દ્વારકા ક્યાં પડ્યું ભાઈ? ત્યાં ગાડી હાલીને આ દીકરી જઈ રહી છે ને સાહેબ, જતાં જતાં છેલ્લે એને સૌથી મોટો ચમત્કાર થઈ ગયો. ચાલો દર્શક મિત્રો, આજના આ વિડીયોની આપણે શરૂઆત કરીએ. આ નાનકડી દીકરી કે જેની ઉંમર માત્ર 6 વર્ષ હશે ભાઈ, અને આ 6 વર્ષની ઉંમરે આ દીકરીએ ઇતિહાસના પણ ઇતિહાસો સાહેબ તોડી નાખ્યા. લોકો ઇતિહાસ બનાવતા હોય, પણ આ દીકરીએ તો ઇતિહાસ તોડી નાખ્યા અને તોડ્યા એ માટે સાહેબ, કેમ કે આ દીકરી એના મહેનત નહીં સાહેબ, એને દ્વારકાધીશ વાળો ત્યાં લઈ જાય છે. કેમ કે તમને ખબર છે સાહેબ, નસીબમાં હોય ને એ લોકો દ્વારકા જઈ શકે. બાકી જો જેના નસીબ જ ન હોય દ્વારકા જવાના, એ ગમે એવો પ્લાન બનાવે પણ સાહેબ છેલ્લે કાંઈ તો કોઈક બીમાર થઈ જાય, કાં તો કોઈક ગુજરી જાય એવી સ્થિતિમાં હોય, કાંઈકનું કાંઈક નવા જૂનું થઈ જાય ભાઈ. પણ આ દીકરી સાહેબ હાલીને છેક દ્વારકા સુધી જઈ રહી છે. પહેલાં તો એના મા બાપને આપણે ધન્યવાદ આપીએ ભાઈ. એના મા બાપને આપણે ઘણી બધી શુભેચ્છા પાઠવીએ કે તમારી દીકરીની અંદર આવા ગુણ આવ્યા. કેમ કે સાહેબ, આટલી નાનકડી ઉંમરે લોકો મોબાઈલ જોતા હોય, નાના નાના છોકરાઓ મોબાઈલ જોતા હોય, પણ આ નાનકડી દીકરી સાહેબ મંદિરે જાય છે સાહેબ દ્વારકાધીશના. તો પહેલાં તો બધાએ લોકો ખાસ કરીને જય દ્વારકાધીશ કોમેન્ટ બોક્સની અંદર લખી નાખજો, જેથી કરીને લોકોને પણ ખબર પડે કે આપણા દ્વારકાધીશ માટે લોકો દિલથી કેટલું લખી રહ્યા છે ભાઈ. તો દિલથી લખજો, જેથી કરીને આવનારા સમયમાં તમારી ઉપર જે કંઈ પણ સંકટ આવે એ ભાઈ આપણા દ્વારકાધીશવાળો સહન કરી લે. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં જે તમે દીકરી જોઈ રહ્યા છો, આ દીકરીનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની દુનિયામાં જોરદાર વાયરલ થઈ રહ્યો છે ભાઈ. આ દીકરી નવા નવા ઇતિહાસો પણ બનાવી રહી છે ભાઈ, અને આ દીકરી છેક હાલીને છેક દ્વારકા સુધી જઈ રહી છે, તમે જોઈ પણ શકો છો ભાઈ. અને આવી દીકરી તમે કોઈ દી ઇતિહાસની અંદર પણ નહીં જોઈ હોય ભાઈ, કેમ કે મેં પહેલી વાર પોતે પહેલી વાર જ આ દીકરી જોઈ કે ભાઈ આવી પણ દીકરી કે જે હાલીને છેક દ્વારકા સુધી જઈ રહી છે. તો પહેલાં તો બધાને જય દ્વારકાધીશ અને દીકરીને પણ જય દ્વારકાધીશ કે તમે જઈને આવો, અને એની સાથે સાથે ભગવાન એને ખૂબ સદબુદ્ધિ આપે એ જ આપણે પ્રાર્થના કરીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.